મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખે સાત જાન્યુઆરી અને ઠંડીનું જોર ફરીથી વધ્યું છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં. તેની સાથે સાથે જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ છે અને આ ઉપરાંત સાઉદી અરેબિયામાં ભારે વરસાદનું મેઘ તાંડવ જોવા મળ્યું ડબલ્યુડીના હિસાબે. ત્યારે આવનારા દિવસોમાં કેવું રહેશે વાતાવરણ સૌરાષ્ટ્ર ગુજરાતનું અને ધીરે ધીરે ઉત્તરાયણ નજીક આવી રહી છે મિત્રો, એ પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. તારીખ આઠના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ફરી કસરૂપી વાદળો આવશે અને આ કસરૂપી વાદળો છે એ આવનારા ચોમાસા માટે સારા ગણાવી શકાય. જોકે પવનો છે એ ઉત્તર પૂર્વના જોવા મળશે, જેના હિસાબે છે કોઈ ઝાકળ આવવાની શક્યતા રહેલી નથી અને ખાસ તો અમુક વિસ્તારોમાં ફક્ત ઠાર આવી શકે છે મિત્રો. બપોરના સમયનું મહત્તમ તાપમાન જોઈએ તો બપોરના સમયે સારી એવી ઠંડીનો અનુભવ થતો જોવા મળશે મિત્રો. ખાસ કરીને છે સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છે એ બાવીસથી ચોવીસ ડિગ્રી જેટલું તાપમાન મહત્તમ તાપમાન જોવા મળશે, જ્યારે રાત્રિગાળા સમય દરમિયાન છે એ દસથી બાર ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે અને સવારના સમયે નવથી લઈ અને બપોરના બાર વાગ્યા સુધી પવનનું સારું એવું જોર પણ જોવા મળશે, જેના હિસાબે ઠંડીમાં વધારો થશે. આ ઉપરાંત વાત કરીએ તો ખાસ કરીને કસરૂપી વાદળો સારા એવા જોવા મળશે અમદાવાદ, વડોદરા તેમજ ભાવનગર, આ ઉપરાંત દાહોદ વિસ્તારોમાં. ત્યારબાદ મિત્રો નવ તારીખની વાત કરીએ તો નવ તારીખ વહેલી સવારના રોજ તાપમાનમાં ભારે ગિરાવટ જોવા મળશે, જેમાં તાપમાન છે ઠંડીનું પ્રમાણ છે એ સારું એવું જોવા મળશે. બારથી લઈ અને ચૌદ ડિગ્રી જેટલું છે એ તાપમાન રહી શકે છે. બપોરના સમયે નવ તારીખનું તાપમાન જોઈએ તો ઠંડીમાં નહીવત જેવો ઘટાડો થતો જોવા મળશે. તાપમાન છે એ બાવીસથી લઈ અને પચીસ ડિગ્રી જેટલું અલગ અલગ વિસ્તારોમાં મિત્રો જોવા મળશે નવ તારીખના રોજ અને સાથે સાથે પવનોમાં થોડી ઘણી અસ્થિરતા જોવા મળશે અને રાત્રિગાળા સમય દરમિયાન પવન છે એ ખાસ કરીને ઉત્તર પશ્ચિમનો જે વિસ્તારમાં પવન હશે ત્યાં સામાન્ય એવો ઠાર પણ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો દસ તારીખની વાત કરીએ તો દક્ષિણ ગોળાર્ધમાં રહેલી બે સિસ્ટમોને કારણે ફરીથી કસરૂપી વાદળો અને પવનો છે એ દક્ષિણના થતા જોવા મળશે, જેના હિસાબે સારા એવા કસરૂપી વાદળો છે એ આવી શકે છે. ભાવનગર, જુનાગઢ, અમરેલી, જસદણ, બોટાદ, ઉના, મહુવા, વેરાવળ વિસ્તારમાં કસરૂપી વાદળો જોવા મળશે તારીખ દસના રોજ અને પવનો મુખ્યત્વે છે એ દક્ષિણના અને અમુક વિસ્તારમાં દક્ષિણ પશ્ચિમના પવનો જોવા મળશે અને પશ્ચિમના પવનો છે એ ખાસ કરીને દ્વારકા તેમજ પોરબંદર, આ ઉપરાંત જામનગરની આસપાસના વિસ્તારોમાં છે એ જોવા મળશે, જેના હિસાબે ઠાર છે એ દસ તારીખના રોજ આવી શકે છે મિત્રો.
ત્યારબાદ મિત્રો, તારીખ અગિયાર જાન્યુઆરી શનિવારની વાત કરીએ તો એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવી રહ્યું છે. જમ્મુ કાશ્મીરની આસપાસના વિસ્તારોમાં, પંજાબમાં તેમજ દિલ્હીમાં સારો એવો વરસાદ અને માવઠાનો માહોલ જોવા મળશે. જોકે આ પશ્ચિમી વિક્ષોભ છે એ દક્ષિણ તરફ એટલે કે સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા થાય તેવી શક્યતા સાવ નહીવત છે. ત્યારબાદ આપણે વાત કરીએ તારીખ બારની, તો બાર તારીખના રોજ ફરીથી ઉત્તર પૂર્વના પવનો જોવા મળશે, જેના હિસાબે છે એ ઠંડીમાં ફરીથી વધારો થશે. દસ તારીખ અને અગિયાર તારીખ કરતાં બાર તારીખના રોજ સારી એવી ઠંડી જોવા મળશે. આ ઉપરાંત વાત કરીએ તો ફરીથી એક પશ્ચિમી વિક્ષોભ છે એ મજબૂત બનીને આવી રહ્યું છે. આ મજબૂત પશ્ચિમી વિક્ષોભ પર નજર રાખવી જરૂરી છે, જે આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં છે એ માવઠું લાવવામાં સક્ષમ બની શકે છે. તે બાબતે અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી રજૂ કરતા રહીશું, માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.